આમાં શું છે કે હું બધી રીતે ગોટે ચડ્યો, હું જોક્સ કરું, ગાતો તો શું કરતો તો એ પણ કાંઈ વાંધો નહીં. લગ્નની વાત નીકળી સાહેબ, ખરેખર હમણાં બે પતિ પત્ની આમ કુવા પાસે ઊભા હતા ને, એ બોર્ડ માર્યું તો એક રૂપિયો નાખો, મનની ઈચ્છા પૂરી કરો એમ. તો પતિને એમ થયું કે બિચારાને કે ભાઈ મારો નાનકડી ઈચ્છા છે પૂરી થાય તો શું વાંધો, એટલે આમ કરીને આમ રૂપિયો નાખ્યો. તો વાહે પત્નીને એમ થયું કે લાઈન મારી નાનકડી ઈચ્છા છે પૂરી થાય તો શું વાંધો. તો એ વળી આમ પણ થોડીક સ્ત્રી સ્વભાવ ને એટલે એ નજીક જઈને નાખવા ગઈ. આમ નજીક જઈને નાખવા ગઈ ને આવી રીતે આમ પગ લઈશ રોજ ગઈ કુવામાં. પેલો બહાર ઊભો ઊભો કે આટલી જલ્દી ઈચ્છા પૂરી થઈ જાય, એટલે ચકરી ખાઈ ગયો કુવામાં. અને આનું સરનામું ન પૂછતા, મને નથી જડ્યો. અને ઘણા બહાર નીકળ્યા પછી પૂછવા આવે ઓલો કૂવો દાજેલા હોય ને યાર. અને હું જ્યાં રહું છું ને મારે આમ ત્રણ માળનો એપાર્ટમેન્ટ છે, નીચે એક પતિ પત્ની રહીએ, વચ્ચે અમે બે માળા રહી, અમારો ઉપરનો માળ ખાલી, અમારો નહીં એપાર્ટમેન્ટનો. લાલો નીચે પતિ પત્નીમાં કઈ વાંધો જ નતો સાહેબ. રોજ સાંજના સાત વાગે એટલે ભાઈ ઓલો ઓફિસથી આવે ને એટલે કજિયો શરૂ થાય, બટા ઝટી બોલાવે કંઈક, ભગવાન જાણે હું એને ડખો હોય. હવે એ ઘરવાળીને એના ઘરવાળાને કંઈક કહે ને એમાં સાત વાગે સાંજના, રોજ સાંજના સાત વાગે એટલે ડખો થાય. આવું એક વરસ હાલ્યું, એક વરસ પછી બે નો બાઈ જાય ને અમારા ઘરના ગોટા ચડી ગયા. મને કે પૂછી આવો ને કેમ નહીં બાઈ જાય. અરે મેં કીધું શાંતિ છે, હુઈ જાય ને ભાઈ. બીજે દી સવારના પોરમાં આમ ગેલેરીમાં બ્રશ કરતો તો નીચે એ બે પતિ પત્ની ઊભા હતા અને અમે બે પતિ પત્ની બ્રશ કરતા હતા ગેલેરીમાં. તો એમાં હું કોણ જાણે થયું તે બે જણા સવારના પોરમાં બાઈજા. હવે બાઈજા એમાં કાંઈ વાંધો નહોતો, ઓલા પતિએ એની પત્નીને એક ફડાકો મારી લીધો, આવું કરાય નહીં. એક ફડાકો ફેરવીને માર્યો, ઓલી ઊંચી આંગળી કરીને કહેતી હતી મારી નાખો, કાપી નાખો, કટકા કરી નાખો, ઉપર મારો ધણી જોવે. તમે સમજી ગયા, હું નતો સમજ્યો. મારા ઘરને કોણી મારીને કીધું, મને કે જો હું કેસ. હું નીચે જઈને કેવો, મેં કીધું ભાઈ આગ તારા ઘરમાં લાગે, ધુમાડો મારી આવે, આ રેવા દે, મારું માન ગોઠવાણું. અને ખરેખર ગુજરાતી ભાષાની તો મજા છે. હમણાં અમે બે માણા મંદિરે જતા હતા, એમાં વળી વચમાં એક બેન ભેગા થઈ ગયા. મને કે તેજસભાઈ કોક દીક અમારા જીવનમાં આવો. તો મેં કીધું બેન હમણાં તો પ્રોગ્રામ હાલે છે, પછી નવરો થાય છે એટલે આવી છે. તો બે દી મારા ઘરના ન બોલ્યા. મેં કીધું કેમ ભાઈ તું મારે યાર બોલતી નથી? મને કે તમે કેટલાના જીવનમાં છો? અરે મેં કીધું હું તારા એકના જીવનમાં. મને કે તો ઓલા બેન કહેતા હતા. મેં કીધું જીવન એના એપાર્ટમેન્ટનું નામ છે, અહીંયા આવવાનું કીએ તો જુદું પાડે એમ. એટલે આ મેં કીધું એમ આનંદ છે. અને આમાં જે લોકોની આમાં કુંવારા હોય એને એક મોટા ભાઈ તરીકે સલાહ આપું છું ભાઈ. હા, રસિકભાઈનો જુવાન બાકી છે ને, એકનું થઈ ગયું, કાંઈ વાંધો નહીં ભાઈ, અમે ખાધો તુંય ખાજે.
પણ આ વાત નીકળી એટલે કરી દો એમ કે જેટલા આમાં આમાં હજી કોઈ બાકી તો હશે જ ને, એ બધાને વિનંતી છે ખાસ મોઢું ધોવડાવજો, કારણ કે આ બ્યુટી પાર્લરનો જે જમાનો આવ્યો છે, ઓહો ખરેખર. હમણાં એક જણો આ તમારા જ ગામમાં એક જણો રોતો જાય ને બ્યુટી પાર્લરના બોર્ડને પાટા મારતો. મેં કીધું આપા રોતો જાય ને ક્યાં પાટા માર? મને કે આને મારી જિંદગી બગાડી. મેં કીધું તારી જિંદગી બોર્ડે કેમ બગાડી? એ કે ભાઈ હું જોવા ગયો ને તે આખા આખા ગામે કીધું તું ભાણવડે કે તું જેને જોવા જાસી અસલ લાલની રાણી જેવી. મેં કીધું તે જોવા ગયો તો નથી? મને કે અસલ એવી જ હતી. મેં કીધું હવે હું વાંધો પડ્યો? મને કે કાંઈ નહીં, ઘરે આવીને મોઢું ધોયું તો ખબર પડી કાળીની રાણી છે. મેં કીધું તો રાખ હવે, બીજું આમાં કાંઈ થોડું બદલે હવે. અને ખરેખર આ જેટલા વડીલો છે એને જોવા જવાની સિસ્ટમ નહોતી, એ લોકોના સિસ્ટમ નહોતી, એ તો મા બાપ નક્કી કરી આવે અને કહી દે કે ભાઈ તારું આ ગામ ગોઠવાઈ ગયું, ઓકે. પછી એ ગામમાં બિચારો માન માન ક્યાંક સાયકલ લઈને નીકળે કે આપણા કોણ છે એ જોવા હાટું. પણ એ આખો જમાનો જુદો હતો, ત્યારે મા બાપ કહેતા નક્કી થઈ જતું. અત્યારે તો મને સમજાતું જ નથી, જોવા જાય, નક્કી કરે, ફરી આવે, પછી પાછા લગ્ન થાય તોય છૂટાછેડા થાય. ઓલા નેવું નેવું વર્ષ સુધી છૂટાછેડા નહોતા થતા, એને તો જોવાની કોઈ સિસ્ટમ જ નહોતી. એ તો પેલી દિવસે ઘૂંઘટ ઊંચો કરે તઈ ખબર પડે એકો બાદશાહ રાણી. હા, આપણું નસીબ એમ. પણ સાચી વસ્તુ એ હતી સાહેબ કે જોવા નહોતા જતા, છતાંય એમના પચાસ સાઠ સાઠ વર્ષ સુધી એમના લગ્ન જીવન ટક્યા છે. ક્યારેય એમનાય તકલીફ તો પડતી હતી, એને કદાચ ગમતું હોય એવું પાત્ર નોય મળ્યું હોય, છતાંય સાહેબ એમના લગ્ન જીવન એટલા માટે ટકતા હતા કારણ કે એને એ ખબર હતી કે મારા કરતાં, મારા પાત્ર કરતાં મારા બાપ દાદાની આબરૂ વધારે વાલી હતી એમને, કારણ કે કદાચ છૂટાછેડા થાય તો મારા બાપ દાદાની આબરૂ જાય. એટલે થોડુંક સહન કરી લેતા શીખજો. અને એ તો હાલ્યા રાખેલા, અમે આય બોલી કારણ કે અમારે ભેગા નથી, બરાબર ને? હા, તો પછી. અને મારી એકવાર હગાઈ થઈ હતી, બધું એક જ વાર થયું. હા, હગાઈ થઈ ને તે મેં ઓલો મોબાઈલ આપ્યો તો આમ, મેં કીધું લે પહેલે દિવસે તો આપણને, હા મેં કીધું હાલે મોબાઈલ, આપણે રાતે વાત કરશું. સીયુજી ત્યારે આવતું, હવે તો આ બધું થઈ ગયું ફિક્સમાં, ત્યારે તો ખાલી રાત્રે જ ફ્રીમાં વાત થાય. એટલે મેં મોબાઈલ આપ્યો, મેં કીધું હાલે મોબાઈલ. મને કે નહીં. મેં કીધું કેમ? મને કે આપણે આમ કબૂતર પાડી, આપણે એક તો માન ગોઠવણ હતું, મેં કાંઈ વિરોધ ન કર્યો, કાંઈ વાંધો નહીં પાડો. અને ખરેખર સાહેબ પાડ્યું હોય ને કબૂતર, કબૂતર પાડ્યું, ચિઠ્ઠી લખે, કબૂતરના ડોકમાં બાંધીએ, કબૂતર ઉડતું ઉડતું ગોંડલથી રાજકોટ આવે. હું ચિઠ્ઠી ખોલું, વાંચું, પાછી હામી ચિઠ્ઠી લખું, કબૂતર ઉડતું ઉડતું પાછું ગોંડલ. છ મહિના આવું મસ્કલી મસ્કલી હાલ્યું. એક દી કબૂતરનું આવ્યું પણ ચિઠ્ઠી ન આવી. મેં ફોન કર્યો, મેં કીધું ઓય આ કબૂતર આવ્યું, ચિઠ્ઠી કાનો આવી? મને કે મિસ કોલ હતો.
ખરેખર આમાં જોક મારે ક્યાં ગોતવા જવા એ ગયો. આ ઘરે ને ઘરે જોક મળે. અને જેટલાની હગાઈ થઈ હોય, આ નીકળી જ છે એટલે કહી દઉં, તમારે હગાઈ થઈ હોય ને એને જોવું, એ એક તો રાતે જ ફોનમાં હોય અને એ ક્યાં બેઠો હોય ખબર? અગાસીની પાળીએ ચડ્યો હોય. આજે સાચું, આ તમારી વાત નથી, આ અમારા ગામની વાત. અને અગાસીએ ચડ્યો હોય અને એ ઓલી પેટાપારી કરી હોય ને એની માથે આવી રીતે આમ બેઠો હોય. બોલ બોલ ગાંડી. આમ જો હવે આ જોક બેનો માટે છે, કારણ કે આટલા બધા ભાઈઓને કરી એકાદ એમને કરવી પડે ને, બેલેન્સ કરતો જાય છું. આમ જો બોલ બોલ ગાંડી, તું બોલ ને તો મને એમ થાય તને સાંભળ્યા જ રાખ. આના લગ્નના પચીસ વર્ષ પછી કહેતો બોલ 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 કરીને હું એમાં કઈ સુર બદલી જાય એટલે સાચું લાગે ને તો જ બેનોએ તાલી પાડવાની છે, તો જ આ જોક આગળ ચાલશે. બાકુ આમાં જો બેઠા હોય સાંભળજો પાછા, આપણે જે કીધું હોય, ઓહો જે વાતો કરી હોય હગાઈ લગ્નની વચ્ચે ડૂચા કાઢી નાખે એવી કરી હોય. આમ જો તારા કેટલા સુંદર વાળ છે, મને એમ થાય તારા વાળની સાથે રમ્યા જ. પાછો ઈ નહીં કહેતો આ શાકમાં વાળ, શાકમાં વાળ ક્યાંથી આવ્યો? ખાય છે ને ભૂંગળી વાળાને તે વખાણ કર્યા જ છે કે લગ્ન પછી વાળ થોડા નવા ઉગે, તો જન્મતા વેત ઉગ્યા હોય. આ જે વખાણ કર્યા હોય સાહેબ, ઓહો. પછી આમ જો તું લાલ ડ્રેસ પહેરસ ને મને એમ થાય તને જોયા જ. આ ના કહેતો આ લાલ ડ્રેસ કાઢ, એ કે કાં, એ કે સિગ્નલ ઉપર ઉભા રહે તો સિગ્નલ બંધ થઈ જાય. અને ગામમાં હું નીકળું કોક પૂછે કે આ તારો મોટો ને, આ મોટો કાલ સમજાય. અને હાવ છેલ્લી વાત, આમ જો હાવ આમ જો તું મને યાદ કરતી હતી, આ ખોટું તો બધાએ બોલ્યા હોય, બે બાજુથી બોલાણું હોય. આમ તું મને યાદ કરતી હતી એટલે ઓલો એમ કે, ઓલી સામેથી એમ કહેતી તમે કરતા હતા. હવે જોજો અમાસ છે એ ઉપર બેઠો છે અને પછી કે આમ જો ચંદ્રમામાં તું જ દેખા. અમાસમાં એને ચંદ્ર દેખાતો, પછી એમાંય ઈ દેખાય. આટલું ખોટું. આમ જો ચંદ્રમામાં તું જ દેખાશ, કેવી ક્યુટ લાગે છે. તો પેલી સામે ઓલીને પૂછે કે તું યાદ કરતી તો કે હા લે, કે હું રોટલી વણતી હતી તમે રોટલીમાં દેખાણા. એ મગ સાફ કરતી મગમાંય દેખાણા ને ઘઉંમાંય દેખાણા. આપણને એમ થાય ધણી છે કે ધનેડું છે, મગમાં ચોખામાં થોડો દેખાય.
આ આનંદ છે અને આ આ હકીકત છે, આમાં મારું કાંઈ ઘરનું છે જ નહીં. કારણ કે તમે અહીંયા કેમ હાલો છો, કેમ ચાલો છો, કેમ બેઠા છો, શું કરો છો, એ બધું અમે અહીંથી નિરીક્ષણ કરતા હોય. પછી અહીંની વાત અહીં ન કરીએ, કારણ કે ગામ તમારું, વાહો અમારો, અમારો ધંધો જ ઇમ્પોર્ટ એક્સપોર્ટનો છે. રાજકોટની અહીં કરી, અહીંની રાજકોટ કરી.